Hello everyone, good morning, welcome back to the new video. And કેમ છો બધા? I hope બધા મજામાં જ હશો. એન્ડ મોર્નિંગ રૂટીન ફિનિશ કરી મેં બી આવી ગઈ છું મારા સ્ટડી ટેબલ પર. બટ સૌથી પહેલાં અત્યારે આજે મોર્નિંગમાં મેં લેક્ચર નથી જોવાની, ડાયરેક્ટ મેં રીડિંગ સ્ટાર્ટ કરવાની છું, કેમ કે ડેઇલી મેં આઠ આઠ લેક્ચર જોઈ રહી છું. સો ઓલરેડી સાંસ્કૃતિક વારસાના જે લેક્ચર મેં જોયા છે એમનું અત્યારે મેં છે રીડિંગ કરી લઈશ, જેથી કરીને જોડે જોડે રિવાઇઝ થઈ જાય. એન્ડ ચિત્રકલા કરી રહી હતી, સ્થાપત્ય કળાઓ કરી રહી છું, એમની અંદર એક પાર્ટ જ છે ચિત્રકળા, સો એ જ કરી રહી હતી. સો એમના લેક્ચર તો મેં અટેમ્પ્ટ કરી લીધા છે ગુજરાત એન્ડ ભારત બંનેના. સો ચલો અત્યારે રીડિંગ બી એમનું જ કરીશ, જેથી કરીને રિવાઇઝ થઈ જાય જોડે જોડે એન્ડ MCQ and PYQ બી જોડે. સો મોર્નિંગ જ્યારે મેં સ્ટડી કરતી હોઉં છું ત્યારે ડેઇલી મોર્નિંગમાં છે સબ્જેક્ટ મેં થોડો ચેન્જ કરું છું, જેથી કરીને ડેઇલી એકને એક સબ્જેક્ટ રીડ કરીને બોરિંગ ના થવાય. મંથલીના તો 3 ઓલરેડી મેં કરી રહી છું. સો આ રીતે મેં મોર્નિંગમાં ચેન્જ કરતી રહું છું. સો ચલો અત્યારે મેં બી છે મારું રીડિંગ છે સ્ટાર્ટ કરીશ. એન્ડ કોઈની કમેન્ટ્સ હતી કે વિજ્ઞાન માટે કઈ બુક્સ તમે રીડ કરી રહ્યા છો, તો વિજ્ઞાન માટે મેં બતાવી દઉં તમને મારી પાસે કઈ બુક છે. વિજ્ઞાન માટે આ બુક મેં અત્યારે રીડ કરી રહી છું, સામાન્ય વિજ્ઞાન કરીને યુવા ઉપનિષદની બુક છે, જેમની અંદર જીસીઆરટી એનસીઆરટીને રિલેટેડ છે. બટ પહેલાં મેં લેક્ચર જોઉં છું એન્ડ ત્યાર પછી એમાંથી મેં રીડ કરું છું. બટ જ્યારે લેક્ચર જોઉં છું ત્યારે મેં સામે બુક ઓપન રાખું છું, જે બી ટોપિક મેં કરી રહી છું એમની અંદર લેક્ચર જોતાં જોતાં જે મોસ્ટ આઈએમપી છે એમને અંડરલાઇન કરું છું અને જ્યારે રીડિંગ કરું છું ત્યારે એ જ ફટાફટથી રીડિંગ કરી નાખું છું એન્ડ વન લાઇનર એન્ડ MCQs, જેથી કરીને ચેપ્ટર આખું ફટાફટથી ફિનિશ થઈ જાય. સો આ રીતે મેં અત્યારે કંઈક રીડિંગ કરી રહી છું. એન્ડ કોઈની કમેન્ટ્સ હતી I think book વિશે, યા એક્ઝેક્ટ મને યાદ નથી આવી રહી, થોડી વાર પહેલાં યાદ આવ્યું હતું બટ ભૂલી ગઈ છું. ચલો નેક્સ્ટ મને જ્યારે બી યાદ આવશે ત્યારે મેં એમનો આન્સર છે આગળ વિડીયોની અંદર જ આપી દઈશ. બટ અત્યારે સૌથી પહેલાં છે મેં રીડિંગ મારું સ્ટાર્ટ સાંસ્કૃતિક વારસાથી કરીશ, ત્યાર પછી લેક્ચર જોઈશ, ત્યાર પછી ફરી બે લેક્ચર છે સાંસ્કૃતિક વારસાના ફિનિશ થાય, ત્યાર પછી વિજ્ઞાનના એ ફિનિશ થાય, ત્યાર પછી બે લેક્ચર છે બંધારણના, કંઈક આ રીતે બબે લેક્ચર મેં કન્ટિન્યુ જોઉં છું. લેક્ચર જોવાથી તો મને બોરિંગ બિલકુલ નથી થવાતું. ઘણા લોકો કહે છે કે લેક્ચરમાં ટાઈમ વધારે જાય છે, તો લેક્ચરની અંદર કેવું કરવાનું છે, લેક્ચર જોવા હોય ત્યારે છે સ્પીડ વધારી દેવાની છે, બટ સ્પીડ એ નોર્મલી હોવી જોઈએ, એટલી બધી બી નહીં કે જસ્ટ લેક્ચર ફિનિશ કરવા પૂરતું ચાલુ કરી દઈએ કે ચલો 2 કલાકનું લેક્ચર છે એ અડધી કલાક પોણી કલાકમાં ફિનિશ થઈ જાય. ફિનિશ થઈ જાય એટલે કે આ એક પહેલું કોન્ફિડન્સ આવે છે, હા લેક્ચર પૂરો થઈ ગયો, બટ યાદ એક બી લાઈન ન હોય. આટલી સ્પીડમાં નથી રાખવાનો, સ્પીડ એ રીતની રાખવાની છે કે સ્પીડમાં લેક્ચર ચાલતો હોય અને આપણને સમજાતું બી હોય, આ રીતે રાખવાનું છે. જેમ કે મેં છે લેક્ચર જોઉં છું ત્યારે એટલી સ્પીડ હોય છે કે લેક્ચર 2 કલાકનો હોય તો કલાક સમથિંગમાં પૂરો થઈ જાય છે. સો જે લેક્ચર કલાકનો 2 કલાકનો હોય એના હાફ ટાઈમની અંદર પૂરો થઈ જાય એ ટાઈપની મેં સ્પીડ રાખું છું અને સમજાઈ શકે. અમુકમાં કેવું હોય છે, સરની સ્પીચ એવી હોય છે, સ્પીડમાં ભણાવતા હોય તો એમને સ્પીડ પર રાખી દેશો તો બિલકુલ કંઈ જ નહીં સમજાય. સો આ રીતે ન કરતા. સો મેં બી આ રીતે કંઈક કરી રહી છું અત્યારે કે થોડો સ્પીડ ઉપર રાખી દેવાનો, જેથી કરીને જે ટાઈમિંગ વધારે છે એ ઓછા ટાઈમિંગમાં ફિનિશ થઈ જાય.
નહીં તો એક દિવસના 8 8, 10 10 લેક્ચર અટેમ્પ કરવા એ નહીં થઈ શકે અને ખાસ કરીને યાદ બી કંઈ નહીં રહે. અને વચ્ચે વચ્ચે બ્રેક બી લેવો જોઈએ. જ્યારે લેક્ચર ફિનિશ, મેં તો કન્ટિન્યુ બબે લેક્ચર ફિનિશ થાય ત્યાર પછી જો કે બ્રેક લઉં છું, ત્યાં સુધી તો મને કોઈ નોર્મલી પ્રોબ્લેમ નથી આવતો, એટલે મેં કન્ટિન્યુ જ લેક્ચર જોઉં છું. સો આ રીતે તમે બી કરી શકો છો. એન્ડ બ્રેકના સમયમાં શું કરવું? તો જનરલી છે તમને કંઈ સારા એવા સોંગ સાંભળવા ગમતા હોય તો સાંભળવાના, જેથી કરીને માઇન્ડ છે ફ્રેશ થઈ જાય. એ સિવાય તમારું કોઈ કામ એવું હોય કે જે ગર્લ્સ છે તો ઘરનું કામ હશે, ફિનિશ કરી દેવાનું છે, બોયઝ હશે તો અધર બીજા કોઈ બી મતલબ સોંગ સાંભળે છે યા ફિર અધર બહારના કામ હોય તો ફિનિશ કરી લેવાના, જેથી કરીને માઇન્ડ થોડું ફ્રેશ થઈ જશે. એન્ડ ત્યાર પછી તમે રીડિંગ કરશો યા ફિર લેક્ચર જોશો તો એકદમ ફ્રેશનેસ ફીલ થશે અને જે તમે રીડિંગ કરી રહ્યા છો યા ફિર લેક્ચર જોઈ રહ્યા છો એ બધું ડાયરેક્ટલી મગજની અંદર ઉતરી જશે અને યાદ બી રહી જશે. સો આ રીતે તમે બી કરી શકો છો. સો મેં તો કંઈક આ રીતે અત્યારે મારું રીડિંગ કરી રહી છું. એન્ડ ચલો, મેં બી અત્યારે મોર્નિંગમાં જ છે મારું રીડિંગ કંઈક આ રીતે સ્ટાર્ટ કરી દઈશ એન્ડ ત્યાર પછી ડેલીની જેમ જ મારું સ્ટડી રૂટીન છે આ વ્લોગની અંદર જ તમારી જોડે શેર કરતી રહીશ.
સો હે ગાઈસ, અત્યારે મોર્નિંગથી જ મેં કંઈક આ રીતે રીડિંગ મારું સ્ટાર્ટ કરતી હોઉં છું ડેઇલી. એન્ડ ડેઇલી તમે વ્લોગ જોઈ રહ્યા છો તો ખબર જ છે તમને. સો ચલો, મેં બી અત્યારે વારસાની બુક જોડે જે મેં ચેપ્ટર છે એ વિડીયોની અંદર, મતલબ લેક્ચર વિડીયો જોઈને જે મેં રેડી કર્યું છે, મતલબ વાંચી લીધું છે, એમને જ મેં અત્યારે ફટાફટથી જે એમાં બચી ગયું છે એમને ગો થ્રુ કરીશ. એન્ડ ત્યાર પછી લાસ્ટમાં વન લાઇનર એન્ડ એમસીક્યુ હોય એન્ડ પીવાયક્યુ બી એમને આપ્યા હોય છે, સો એમને ફટાફટથી સોલ્વ કરીશ. સો આ રીતે મેં રીડિંગ કરતી હોઉં છું. એન્ડ જ્યારે જ્યારે નર્વસનેસ થવાય યા ફિર નકારાત્મક વિચારો આવે છે, કોઈની કમેન્ટ્સ હતી કે રીડિંગ કરતાં કરતાં બોરિંગ થઈ જવાય તો તમે શું કરો છો? સો જ્યારે મેં રીડિંગ કરતાં કરતાં બોરિંગ થાઉં છું ત્યારે રીડિંગને એક તો પહેલાં મેં બુક તો છોડી જ દઉં છું, ત્યારે રીડિંગ કરતી જ નથી જ્યારે બોરિંગ થાઉં છું, કેમ કે બોરિંગ થાય એ સમયે યાદ તો કંઈ રહેતું નથી, તો રીડ કરીને શું ફાયદો? સો ત્યારે તો મેં ફટાફટથી બુક બંધ કરી અને મારું રૂટીન કામ કોઈ બી બચ્યું હોય તો એમને ફટાફટથી મેં ફિનિશ કરું છું. યા ફિર જો તમારા માટે મેં ડેઇલી વ્લોગ શૂટ કરી રહી છું તો એમનું એડિટિંગ વગેરે બાકી છે તો મેં એડિટિંગ કરું છું. યા ફિર જે મેં ડેઇલી રૂટીનનું જે કામ હોય એ ફિનિશ કરતી હોય ત્યારે સારા એવા મોટિવેશન સોંગ છે યા ફિર વધારે તો મેં હનુમાન ચાલીસા અને બજરંગ બાણ જ સાંભળતી હોઉં છું, એમનાથી એક અલગ ઉર્જા મળે છે. તમે બી આ ટ્રાય કરી શકો છો. સો આ રીતે મારી નર્વસનેસ મેં દૂર કરવા માટે પ્રયત્નો કરતી હોઉં છું, બટ જાતે જ દૂર કરું છું, કોઈનો સહારો નથી લેતી, કોઈને કોલ નથી કરતી એન્ડ વધારે સોશિયલ મીડિયા મેં યુઝ નથી કરતી. સો આ રીતે મેં છે કંઈક મારી નકારાત્મક નેગેટિવિટી હોય છે એમને દૂર કરતી હોઉં છું, એટલા માટે વધારે નેગેટિવિટી મારામાં ટકી નથી શકતી. સો ફાઇનલી અત્યારે 2 કલાક સમથિંગ રીડિંગ કર્યા પછી ઓલરેડી ચેપ્ટર ફિનિશ થયું છે, હવે એમના એમસીક્યુ બાકી છે. બટ ચલો, બપોરનો સમય બી થવા આવી ગયો છે, બટ મેં એમના એમસીક્યુ વગેરે ટ્રાય કરીશ કે આજે સાંજ સુધીમાં બધું ફિનિશ કરી લેક્ચર વગેરે બધો જે મારો આજે ટાર્ગેટ છે એ ફિનિશ થઈ શકે. ઘણીવાર કેવું હોય છે કે રીડિંગ કરતાં કરતાં બોરિંગ થઈ જાય યા ફિર બહાર જવાનું અચાનક થઈ ગયું તો જ્યાંથી રીડિંગ સ્ટાર્ટ કર્યું હોય ને ત્યાં જ છૂટી જાય છે.
સો આજે તો મેં ફાઇનલી ફિનિશ કરી નાખ્યું છે. એન્ડ અત્યારે થઈ ગયો હતો બપોરનો સમય. સિમ્પલ આ રીતે અત્યારે મેં જમી રહી છું, કેમ કે બપોરે આ બેસીને વાંચવાનું હોય છે, સો ઊંઘ ના આવે. સો જમીને ફરી મેં આવી ગઈ છું. એન્ડ અત્યારે રીડિંગ તો મેં કરી લીધું હતું મોર્નિંગમાં, એન્ડ લેક્ચર વગેરે જે બી અટેમ્પ્ટ થયા એ બી કર્યા છે, બટ એ મેં વ્લોગ શૂટ ન કર્યો હોય, કેમ કે આ જ ફોનની અંદર મેં છે વિડીયો લેક્ચર જોતી હોઉં છું. સો અત્યારે મેં જે વારસાનો ચાર્ટ બનાવ્યો છે, તો મેં સ્થાપત્ય કળામાં ચિત્રકલા કરી રહી હતી. સો ચિત્રકલાને રિલેટેડ જે બી મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે, સો ચિત્રની શૈલીઓ છે, અલગ અલગ કાળની અંદર જે ચિત્રશૈલી વિકાસ પામી હોય એ છે. મોસ્ટ ઇમ્પોર્ટન્ટ મને જે લાગ્યું એ ફટાફટથી મેં આ ચાર્ટની અંદર ઉતારી દઈશ, જેથી કરીને છે નેક્સ્ટ ટાઈમ રિવાઇઝ કરવામાં ફટાફટથી રિવાઇઝ થઈ જાય. એન્ડ જે મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે એમને રીડ કરવા માટે વારંવાર તો આપણે બુક લઈને બેસી નથી શકતા, કેમ કે બીજો વિષય બી આપણે છે એ ફિનિશ કરવાનો હોય છે. એન્ડ વારંવાર એકને એક બુક ખોલીને તો એમને રિવાઇઝ કરવા નહીં બેસી શકાય, નહીં તો કેવું થાય કે બીજા સબ્જેક્ટ છે એ છૂટી જશે. સો એટલા માટે આ ચાર્ટ આવે છે જસ્ટ 10 રૂપિયાના, જે લઈને તમે બી એમાં મોસ્ટ ઇમ્પોર્ટન્ટ લાગે એ લખીને દિવાલ પર તમે જ્યાં રીડિંગ કરતા હોય યા ફિર જ્યાં સૂઈ રહ્યા છો ત્યાં લગાવી દેશો. એન્ડ હાલતા ચાલતા એમને 10થી 15 મિનિટમાં તો આખો ચાર્ટ વંચાઈ જશે. સો આવું તમે બી કરી શકો છો. મેં તો કંઈક આ રીતે રિવાઇઝ કરવા માટે યુઝ કરી રહી છું. જે મોસ્ટ ઇમ્પોર્ટન્ટ લાગે છે એ જ ચાર્ટમાં ઇન્ક્લુડ કરવાનું છે. સો અલગ અલગ વિજ્ઞાન માટે છે, વારસા માટે છે, મેં અલગ અલગ ચાર્ટ બનાવ્યા છે. અત્યારે રીડિંગ કરતાં કરતાં લાગી ગઈ હતી મને ભૂખી, સો મેં લઈને આવી ગઈ છું આ તરફ ટમટમ. તમને લાગતું હશે કે કેવા અલગ અલગ નામ છે, બટ મને હા બધાને આ રીતે જ બોલાવવું ગમે છે પ્રેમથી જ. સો ફાઇનલી બપોરના સમયે આ તરફ તમે જોઈ શકો છો, જો કે 4 વાગ્યા સુધી રાજકોટની હાલત આ જ હોય છે. બધા બપોરના સમયે ઊંઘી જાય છે, 4-5 વાગ્યા સુધી કોઈ જ દેખાતું નથી. રાજકોટમાં ડેઈલી આવું હોય છે. સો કોઈ નહીં, ચલો અત્યારે રીડિંગ કરતાં કરતાં ઓલરેડી સાંજનો સમય થઈ રહ્યો છે. સો મે બી રીડિંગ થોડી વાર આ રીતે કન્ટિન્યુ કરીશ. એન્ડ તમારી જે બી ક્વેરી, કોઈ બી પ્રશ્ન છે તો કમેન્ટ સેક્શનમાં કમેન્ટ્સ કરજો, એમના આન્સર બી મેં અચૂક આપીશ. થઈ ગયો છે સાંજનો સમય, જમવાનું બી આવી ગયું છે. સો ચલો મેં બી જમી લઈશ. આજનો વ્લોગ બી મેં અહીંયા સમાપ્ત કરીશ. જલ્દી મળીશું મારા એક ન્યૂ વિડીયો સાથે. ત્યાં સુધી બધાને બાય એન્ડ ટેક કેર.